મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. ને સવારના વાગ્યા છે 7:30 ને આપણે જો નાસ્તો પાણી આપણે તો કરી લીધો છે. ને આજે તો જો બહારનું વેધર હમણાં ત્યાં તો વાદળ વાદળ જેવું જ છે ને સવારમાં પવન ઓછો હોય છે, સાંજ પડે એટલે પવન ચડે છે ને ગરમી પણ એટલી હોય છે. ને મમ્મી જો ફળિયામાં બેઠા બેઠા નાસ્તો કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો મીંડા કરવા?
નાસ્તો મીંડા કરવા કરવો જોઈએ.
ને જો ચકલાની ચણ મમ્મીએ તો આજે જાજી બધી નાખી હો. ને પાણીનું ડબ્બું સરસ મજાનું જો ભરી દીધું છે. અને મોર કેવા ટહુકા કરી રહ્યા છે ને ચકલાઓ જી જી. આ ગામડામાં તો બીજા અવાજ કરતાં આ બધો અવાજ વધારે સંભળાય પક્ષીઓનો ને એવો. ને આપણે તો જો ઘરમાં અને ફળિયામાં કચરા ને એવું તો બધું વારી લીધું છે. વાસણ ઉટકવાના છે. મમ્મી નાસ્તો કરીને વાસણ ઉટકશે ને આપણે પોતા કરશું. પછી પાણી આવે એટલે કપડાં ધોઈશું. હમણાં 3-4 દીથી પાણી ન આવે એટલે આજે થોડુંક એમ કે પાણીની રાહ જોઈશું, નકર તો પાણીની રાહ ન જોવાની હોય ને. પાણી નથી આવ્યું નથી?
ના રે ના, કાંઈ નથી આવે તો.
નકર આજે તો વારો છે.
આવશે ખરી, વહેલું મોડું આવે.
હા, 8 વાગે આવે. હજી તો 7:30 થયા હે ને.
હમ.
તો હાલો પોતા કરી નાખી, ત્યાં પાણી આવી જશે. આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છે અને આજે તો જો થોડાક જાડા મોટા પણ ધોયા. ને ચકલાને જો, ચકલાને આજે તો મજા આવી ગઈ, કારણ કે પાણી આવ્યું ને એટલે એને પણ નાવાની મજા આવી ગઈ. નહીં મમ્મી?
હા.
એ નાય તો ખરા.
ને જો ચકલાને ભાખરી નાખી છે, બધું અલગ અલગ જાતનું. તો જો સરસ મજાનો ટાંકો આખો છેલ્લો છેલ ભરી દીધું છે ને પાણી તો આપણે ભરાઈ ગયું છે. તો હાલો રસોઈમાં શું કરશું? કેરીનો રસ કાઢી નાખી, પછી શાકનું કંઈક વિચારશું શું બનાવીએ.
હા, શ્રીખંડ કે દઉં કેટલી
શ્રીખંડનું તો ડબ્બું ભર્યું છે,
આ બધા આવવાનું.
પણ અત્યારે કેરી છે એટલે શ્રીખંડ તો ભલે રહ્યો. કેરીનો રસ કાઢી નાખું.
હા, કેરી કાઢવું જોઈશે ને.
હા, કેરીનો રસ કાઢી નાખું, પછી કંઈક શાકનું કંઈક વિચારશું.
શાક તો રસભીર બટેકાની મજા આવે.
બટેકાનું તો સારું. હાલો તો બટાનું બનાવી નાખશું. હાલો તો ખડકી આગળ જ ઓય છાણિયા વયા છે ફળિયામાં, પવન સારો આવે. હાલો તો જો આપણે કેરી લઈ લીધી છે, રસ કાઢી નાખી. તો જો આપણે કેરી સુધારી લીધી છે. તો હાલો હવે આપણે બ્લેન્ડર ફેરવી નાખી ને છાશ બની ગઈ.
હમ, સરસ બનાવી દીધી.
હાલો તો બ્લેન્ડર ધોવું પડશે ને.
હમણાં ધોઈ નાખું.
હાલો બ્લેન્ડર ધોઈ દો, પછી હું કરી નાખું. ને પછી આપણે રોટલી પહેલાં બનાવી લેવી છે ને.
બનાવી દે કોઠિયામાં.
હા હા, રોટલી પહેલાં બનાવી લઈ. અહીં ગેસે જ મૂકી દો ને ગરમ પાણી. હજી અત્યારમાં તો કાંઈ ગરમી થાય એવું નથી કાંઈ રસોડામાં. તો જો આપણો રસ જરાઈ ગયો હે. તો હાલો એને ફ્રીજમાં મૂકી દઈશું ને પછી આપણે રસ હજી તો અત્યારે અહીંયા મૂકશું, ફ્રીઝરમાં નહીં મૂકી, કારણ કે પછી બરફ થઈ જાય. તો જો સરસ મજાની રોટલી ચૂલે ચડી રહી છે અને જો અહીંયા રોટલીની થપ્પી લગાવી દીધી છે ને અહીંયા આપણે રોટલી વણી છે. તો જો રોટલી બની ગઈ છે આપણે, હવે શાકનો વઘાર આપણે જો કરવાની તૈયારી કરી રહ્યા છીએ. તો હાલો શાકનો વઘાર કરી લઈએ. શાકનો વઘાર કરી દીધો છે, હવે સીટી થાય એટલે પછી આપણે જમી લઈશું. બપોરના વાગ્યા છે 12 ને જો અહીંયા જમવા બેસી ગયા છે ને આજે તો ચૂંટણીનું રિઝલ્ટ છે એટલે તો આપણે અહીંયા રૂમમાં જમવા બેઠા છે. ને જો બધી જાતના અથાણા આવી ગયા છે, સિઝન ભરાઈ ગઈ એટલે ગોળ કેરીનું અથાણું ને આ છે ગાજરનું અથાણું ને આ છે મુરબાનું અથાણું ને કેરીનો રસ, રોટલી ને આમાં છે શાક, હજી અવાર હવે નીકળે છે બટેકાનું શાક. તો હાલો જમી લઈશું.
બહાર આવી ગયા છીએ ફળિયામાં. સરસ મજાનો ફળિયામાં ઠંડો ઠંડો પવન આવે છે. બપોરે તો ઘરમાં તો રહેવાય નહીં, એટલી બધી ગરમી હોય છે, પણ સાંજે તો સારું થઈ જાય છે. તો જો આપણે ફળિયામાં આવી ગયા છે ને મમ્મી ત્યાં બેઠા બેઠા નાસ્તો કરે છે. શું મમ્મી નાસ્તો કરો?
દાળિયા.
ડાળિયા.
ખાવા તો.
ડાળિયા. ને આપણી ચેનલમાં જો 5 વાગે વિડીયો આવી જાય છે, તો આપણી ચેનલમાં જઈને જોઈ આવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે આપણે થોડોક નાસ્તો કરી લઈ. સાંજના વાગ્યા છે 7:30 ને જો શંકર ભગવાનની આરતી થઈ રહી છે. પહેલાં શંકર ભગવાનની આરતી થાય નહીં મમ્મી? પછી રામની થાય. તો જો તે શંકર ભગવાનની આરતી થઈ રહી છે અને આપણે જો હવે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે ને આપણે જો ઝાડવાને સરસ મજાનું પાણી પાઈ દીધા છે અને આપણે જો ભાખરીનો લોટ બાંધી દીધો છે. તો આજે સાંજે આપણે ભાખરી અને સેવ ડુંગળીનું શાક બનાવશું ને? હે મમ્મી, સેવ ડુંગળીનું શાક બનાવી નાખ. તો જો આજે તો પવન ઓછો છે ને ફળિયામાં, તો આપણે ભાખરી ફળિયામાં બનાવશું, નકર તો આપણે સાંજે હે ને પવન ઝાઝો હોય ને તો આપણે ઘરમાં જ રસોઈ બનાવી નાખી, પણ આજે તો પવન બહુ માપનો છે એટલે ભાખરી ફળિયામાં બનશે. તો મમ્મી જો બાકસને એવું લઈ આવ્યા ને મમ્મી ચૂલે બળતું કરી દઈએ એટલે આપણે ભાખરી બનાવી નાખશું ને પછી આપણે શાક બનાવશું ને મમ્મી પછી માળા કરશે ને દીવા કરશે. તો આજનો દિવસ બસ આવો છે. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.